ઓકે વિદ્યાર્થી મિત્રો, કોયડો નંબર 3.3 ખાસ ધ્યાન રાખજો. અહીંયા એમ કે છે કે પ્રક્રિયાઓ જેને વેગ અભિવ્યક્ત કરે છે, એટલે પ્રક્રિયાનો વેગ આપી દીધેલો છે, એ અને બી જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયાનો એકંદરે પ્રક્રિયા ક્રમ કેટલો થાય એ આપણે ગણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે કે પ્રક્રિયા વેગ જે છે એ કેવી રીતે લખાતા? કે અહીંયા બધાને ખબર છે, એની વિદ્યાર્થી મિત્રો એક્સ ઘાત અને અહીંયા બી ની વિદ્યાર્થી મિત્રો શું લખતા? વાય ઘાત. અહીંયા જોઈ શકો છો એક્સ ને વાય ની કિંમત આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયાનો ક્રમ બરાબર આપણે કહેવાય કે પ્રક્રિયા ક્રમ એન બરાબર તો શું છે? તો એક્સ વત્તા વાય બેનો સરવાળો કરો એટલે આપણને પ્રક્રિયા ક્રમ મળી જાય. ઓકે, અહીંયા એની વાત કરીએ તો એમાં જોઈ શકો છો પ્રક્રિયા ક્રમ આપ્યો છે એક્સ બરાબર વિદ્યાર્થી મિત્રો આપ્યા છે 1/2. ઓકે, વાય બરાબર વિદ્યાર્થી મિત્રો આપ્યા છે 3/2. ઓકે સર, બી ની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો જોઈ લો તમે, બી માં આપણને એક્સ બરાબર આપેલા છે, તમે જોઈ શકો છો 3/2 અને અહીંયા વાય બરાબર વિદ્યાર્થી મિત્રો આપ્યા છે -1. ઓકે, ખાસ ધ્યાન રાખજો. હવે પ્રક્રિયા ક્રમ વિદ્યાર્થી મિત્રો એન બરાબર તો બધાને ખબર છે એક્સ વત્તા વાય. ઓકે, હાલો એ માટે જોઈએ છે તો એ માટે વિદ્યાર્થી મિત્રો એક્સ વત્તા વાય, એક્સ બરાબર જોઈ શકો છો 1/2 વત્તા વાય બરાબર 3/2. ઓકે, હાલો વ્યવસ્થિત રીતે આખાના છેદમાં 2 થઈ ગયા, ઉપર અહીંયા 2 લસા લઈ લીધો એટલે વિદ્યાર્થી ઉપર અહીંયા 3 નો બંને સરવાળો કરો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 4/2 થઈ જાય છે, 4/2 એટલે 2 થઈ જાય છે. એટલે કે વાત કરે કે અહીંયા પ્રક્રિયા જે ક્રમ છે વિદ્યાર્થી મિત્રો એન એના બરાબર 2 આવે છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો દ્વિતીય ક્રમની છે, દ્વિતીય ક્રમ. ઓકે સર, અમને આવડી ગયું. એની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બી ની વાત કરીએ તો અહીંયા બી બરાબર જોઈ શકો છો કે ભાઈ અહીંયા એક્સ વત્તા વાય તો અહીંયા ઓકે વત્તા -1. ઓકે સર, અમને ખબર પડી ગઈ. જો એક્સ બરાબર 3/2 આપેલા છે અને વાય બરાબર -1 આપ્યા છે. ઓકે સર, અહીંયા લસા લેવો હોય તો લસા લેવો હોય તો વિદ્યાર્થી મિત્રો આ માઇનસ નિશાની છૂટી થશે તો અહીંયા માઇનસ આવશે, -1. ઓકે, અહીંયા લસામાં લેવો હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 2 વડે ગુણવાના રહેશે, 2 વડે ભાગવાના રહેશે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. નહીં સર, અમને કાંઈ નહીં પ્રોબ્લેમ. વ્યવસ્થિત રીતે અહીંયા જોઈશો તો અહીંયા 3/2 આવશે, માઇનસ 2 એકા 2 ઉપર અને નીચે 2 એકા 2. ઓકે, અહીંયા સાદુરૂપ વિદ્યાર્થી મિત્રો આપશો આ પ્રમાણે થશે 3 માઇનસ 2 અને 2 2 બંને બાજુ છે એટલે લસા લઈ લઈશું. એટલે વિદ્યાર્થી મિત્રો ઉપર 1 વધશે અને નીચે 2 વધશે. આ થઈ જશે વિદ્યાર્થી મિત્રો અર્ધક્રમ પ્રક્રિયા. રેડી? દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર પડી ગઈ છે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, ઓકે વિદ્યાર્થી મિત્રો, આગલા લેક્ચરમાં આપણે વ્યવસ્થિત રીતે આ આપણે પ્રશ્ન આવ્યો તો એવો સમજાયો તો MCQ માં ખાસ યાદ હશે કે પ્રક્રિયાનો જે વેગ અચળાંક છે એના એકમ ઉપરથી, જો આ એકમ આપ્યો છે, એકમ ઉપરથી આપણે કહેવાનું છે કે પ્રક્રિયા ક્રમ શું હશે, પ્રક્રિયાનો ક્રમ શું હશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે એકમ આપ્યો છે, અહીંયા જે એકમ આપ્યો છે એના ઉપરથી આપણે એમ કહેવાનું છે કે પ્રક્રિયા ક્રમ શું હશે. સર કેવી રીતે ખબર પડે? અલિયા આગળ આખું વ્યવસ્થિત રીતે સૂત્ર આપ્યું છે, સૂત્ર એનો ખબર પડે તો થોડુંક હવે ગોખી લો. ખાસ યાદ રાખજો કે જ્યારે વિદ્યાર્થી મિત્રો મોલ ઉપર ખાસ ફોકસ મારો, મોલ આવડી જાય તો વાંધો નહીં આવે. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો મોલ, અહીંયા ખાસ ધ્યાન રાખજો, હું અહીંયા કહું છું મોલ. ઓકે, આ વસ્તુ તમારે મોલ ઉપર યાદ રાખવાની એટલે આવડી જ જશે. રેડી? ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે શૂન્ય ક્રમની હોય, શૂન્ય ક્રમની, પ્રથમ ક્રમની, દ્વિતીય ક્રમની, તૃતીય ક્રમની, ચતુર્થ ક્રમની, ચાર ક્રમની પ્રક્રિયા પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે હું અહીંયા ખાસ ધ્યાન રાખું છું, અહીંયા આપું છું મોલ, તો વિદ્યાર્થી મિત્રો બધે હશે જ તે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખો, મોલની જ્યારે 1 ઘાત હોય તો શૂન્ય ક્રમની. ઓકે સર, મોલની જ્યારે 0 ઘાત હોય તો પ્રથમ ક્રમની. મોલની જ્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો બીજા ક્રમની હોય તો -1, -2, -3. આ વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા ક્રમ થઈ ગયા જે તમને ખાસ યાદ હોવા પડે યાર. આગલા વખતે આખી સમજણના આધારે મેં બધું શીખવાડ્યું હતું, તોય તમે ભૂલી જાઓ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે હવે તમે ગોખી નાખો તો તમને તરત યાદ રહી જાય કે ભાઈ જે 1 હોય તો વિદ્યાર્થી મિત્રો 0, 0 હોય તો વિદ્યાર્થી ઓકે. પાછળ લીટરની વાત કરીએ તો લીટરનું બી સેમ ટુ સેમ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. અહીંયા લીટર, આ લીટર, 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 વિદ્યાર્થી મિત્રો અહીંયા લીટર, ઓકે. અને બધામાં ખાસ યાદ રાખવાનું સેકન્ડ ઇનવર્સ, આ બધામાં સેમ હશે, સેકન્ડ ઇનવર્સ બધામાં હોય, હોય ને હોય. આ સેકન્ડની માઇનસ ઘાત તો બધામાં હશે, મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. સર નહીં, એકદમ કમ્પ્લીટ છે, અમને કાંઈ પ્રોબ્લેમ નથી. ઓકે, ઘાત હવે લીટરની જુઓ, અહીંયા 1 ઘાત છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા -1 ઘાત, અહીંયા 0 છે તો 0, અહીંયા -1 છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા +1 આવશે, અહીંયા -2 છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા +2 આવશે, અહીંયા -3 છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા +3 આવશે. એનો મતલબ કે અહીંયા માઇનસ અને આ બધું પ્લસ, અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ, અહીંયા માઇનસ અને પ્લસ, અહીંયા પ્લસ તો અહીંયા માઇનસ, એકબીજાની શું હોય છે વિદ્યાર્થી મિત્રો વિરુદ્ધ. ઓકે, મને નથી લાગતું કે કાંઈ કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી? વ્યવસ્થિત રીતે મેં આ વસ્તુ સમજાવી દીધી છે. દર fail second inverse, second inverse, second inverse, second inverse, second inverse એ માઇનસ ઘાત રહેશે. ઓકે સર, ચલો આવડી ગયું સર. પેલાની વાત કરે, પેલો એકમ જુઓ તો પેલો એકમ છે, અહીંયા જોઈ શકો છો litre mole inverse second inverse. એનો મતલબ કે લીટરની વિદ્યાર્થી મિત્રો +1 અને આ જ્યારે લીટરની +1 ને અહીંયા જોઈ શકો છો લીટરની વિદ્યાર્થી મિત્રો +1 છે, આ લીટરની +1 છે અને મોલની માઇનસ છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આ બધાને ખબર પડી ગઈ છે કે આ જોઈ શકો છો કે આમાં લીટરની +1 છે, રેડી, લીટર છે એ +1 છે અને આ -1 છે. એનો મતલબ કે આ છે એ વિદ્યાર્થી મિત્રો કયા ક્રમની થાય? તો વિદ્યાર્થી મિત્રો પહેલી પ્રક્રિયા છે એ દ્વિતીય ક્રમની થાય, દ્વિતીય ક્રમની. ઓકે સર, હવે બીજી પ્રક્રિયામાં વાત કરીએ. બીજી પ્રક્રિયામાં માત્ર ને માત્ર શું છે? Second inverse. જોઈ શકો છો, અહીંયા માત્ર ને માત્ર શું આપ્યું છે? Second inverse. તો સેકન્ડ ઇન્વર્સ હોય તો અહીંયા જોઈ શકો છો કે માત્ર 0 0 0 ઘાત, એટલે આ કાંઈ લખવાનું રહેશે નહીં, માત્ર સેકન્ડ ઇન્વર્સ છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું વ્યવસ્થિત રીતે કહું છું, જ્યારે સેકન્ડ ઇન્વર્સ આવ્યું તો માત્ર ને માત્ર કયા ક્રમની છે? જોઈ શકો છો, પ્રથમ ક્રમની. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લખી શકીએ કે આ છે એ વિદ્યાર્થી મિત્રો કયા ક્રમની છે? પ્રથમ ક્રમની. રેડી? એમસીક્યુ માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા હું લખું છું, એમસીક્યુ માટે વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી, કારણ કે આગલા લેક્ચરમાં આવા એમસીક્યુ જોયા હતા કે બોર્ડની પરીક્ષામાં અને ગુસ્કેટમાં અને કોમ્પિટિટિવ એક્ઝામમાં આ પ્રકારના પ્રશ્નો જોવા મળે છે. એટલે ખાસ યાદ રાખવાનું, આમાં કંઈ એવું નથી કે જે ન આવડે, હાવ ઈઝી છે, તો બધાને આવડવું જોઈએ.